અમરેલી લીલીયામાં સત્તાધીશ સરપંચ સામે કેમ 200 જેટલી મહિલાઓ સહિતના સ્થાનિકોએ ઢોલ નગારા વગાડી વિરોધ કર્યા. લીલિયા શહેરમાં પાછલા એક દાયકાથી ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણી, કાદવ કીચડને લઈને શહેરીજનોએ ભારો રોષ ફેલાયો છે. ગ્રામ પંચાયત સત્તાધીશો સામે ગટરના ગંદા પાણી તેમજ કાદવ કીચડમાં ફૂલડા અર્પણ કરી રોષ વ્યક્ત કર્યો હતો. સાઈનાથપરા, વેલાનાથપરા, હોસ્પિટલપરા, મફતપરા સહિતના વિસ્તારોમાં લોકોએ ઢોલ નગારા સાથે તાલુકા ભાજપ મહામંત્રી જિગ્નેશ જીજવાડિયા, રાહુલ સાનિયા આગેવાનીમાં રોડ પર ઉતરી ગ્રામ પંચાયત સત્તાધીશો સામે "સરપંચ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરી પ્રથમ તાલુકા પંચાયત કચેરી ઇન્ચાર્જ ટીડીઓ માલવિયાને આવેદનપત્ર આપીને મામલતદાર કચેરીને આવેદનપત્ર આપી પ્રશ્નો હલ કરવાની માંગણી કરી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
બેન, શું નામ છે અને શું તકલીફ છે?
ભાનુબેન છે મારું. સાયનસપરામાં રહી છીએ અને અમારે સાહેબ બધી તકલીફ અમારે છે. પાણીની સમસ્યા, કચરા પેટી વાળું નહીં, કોઈ સફાઈ વાળું નહીં, કોઈ વસ્તુ નહીં. અમારે એટલી અમારે તકલીફ છે ને, અત્યારે અમારા બાળકો છે ને નિશાળે જઈ નથી શકતા હાલીને ખસોડા કે અમે બાયું કોઈ નીકળી નથી શકતા બહાર. એટલી અમારે રસ્તાની એટલી સમસ્યા છે, એટલી અમારે કોઈ કચરા પેટી વાળું નહીં, કોઈ સફાઈ વાળું નહીં. અમારી તકલીફ છે ને એ તમે એકવાર બધા વાહન મૂકીને અધિકારી બધાને એકવાર આવો હાલીને, બધા રોડે બધું વાહન મૂકીને, તો તમને ખબર પડે કે કેમ અહીંયા રેવાય છે અહીંયા. અને મટાણે હવ આવે છે તો એ તો વાહન મૂકી દે. બધી વસ્તુ અમે કરીએ છીએ, ઘરવેરો ભરી બધું અમે કરીએ છીએ. અમે વ્યવસ્થિત ટાઈમે અમે મત વાળી બાયુને અમે બધાને ટાઈમે લઈને આવીએ છીએ.
શું માગણી છે?
અમારી માગણી છે, અમારે રોડ રસ્તા સારા જોઈએ, પાણીની સમસ્યા છે અમારે અને ગટરું એટલી સલકાય છે. અમારે રહેવું કે ન રહેવું, બાળકોને મોટાને હાલતા કોલેરા થઈ જાય છે.
કચરો પેટી પાટો ટપી.